બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. કહેત કહેલાવત તું મહી, કરત કરાવત તું, હુઆ હે હોસી તુમ સે એ ફલ ખુદાઈ લામ, એ ફલ ખુદાઈ લામ. બોલો શ્રી સદગુરુ મહારાજ કી જય. શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. શ્રી સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય. પ્રણામ. સુંદર સાથજી, આપણે ગઈકાલે જોયું જીવ જીવનો પ્રબોધ. ઇન્દ્રાવતીજી પોતાના પોતાના જીવને પ્રબોધ એટલે કે ઉપદેશ આપે છે ને સમજાવે છે કે અહીંયા તારે શું કરવાનું છે. આપણને સરસ સરસ એક એમાં વૃત્તાંત બતાવ્યું હતું, દ્રષ્ટાંત આપીને બતાવ્યું. કાલે ચૌદ ચોપાઈ સુધી જોયું, પહેલા આપણે એ ચોપાઈને દોહરાવશું. સુણજે વળી ધણીના વચન, વાણી કહે તે ગ્રહજે મન, રખે પાણી વલ વિહલો થાય, આવો નહીં લાભે રે દાય, આવો નહીં લાભે રે દાય. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પ્રણામ. સર્વે સુંદર સાથના ચરણોમાં કોટાન કોટ પ્રણામ. સુણજે વળી ધણીના વચન. ઇન્દ્રાવતીજી પોતાના જીવને કહે છે, અને અહીંયા સદગુરુ મહારાજ ધણી કોને કહે છે સુંદર સાથજી? સદગુરુ મહારાજને. સુણજે વળી ધણીના વચન. આ આપણને શીખડાવે છે ઇન્દ્રાવતીજી, કારણ કે એનો જીવ કઈ આવો નહોતો, એનો તો ઉત્તમ જીવ હતો. પણ અહીંયા આપણે આપણા જીવને સમજાવવાનું છે કે હે જીવ, તું તારા ધામના ધણીના જે આ વચનો છે ને એને સાંભળજે. શબ્દાતીતની લીલા અત્યારે આ વચન થકી પ્રગટ થાય છે. આ શબ્દાતીતનો પ્રેમ, જે ખરેખર પ્રેમ શબ્દાતીત છે, પણ આપણા જીવના આ બ્રહ્માંડના અહોભાગ્ય કે આ વચનો, આ ધામના ધણીની લીલા, એનો સ્વરૂપ, એનું શૃંગાર આ વચન થકી આ બ્રહ્માંડની અંદર અત્યારે પ્રગટ થયું છે.
એટલા માટે કે છે પોતાના ને પોતાના જીવને, એમાં આપણે પોતાના ને પોતાના જીવને કહેવાનું છે કે સુણજે વળી ધણીના વચન વાણી કહે તે ગ્રહજે મન. પછી વાણી જેમ કહે છે ને, હે મારા જીવ, આ વાણી જેમ કહે છે ને એવી જ રીતના એ વાણીને, એ વચનને તું ગ્રહણ કરજે, એ વચનને તું ગ્રહણ કરજે. કારણ કે આ બધા ગુણ, અંગ, ઇન્દ્રિય, અંતસ્કરણ આપણે આગલા પ્રકરણની અંદર ફેરવાને એ બધા ફેરવી તો લીધા, પણ એ બધાનો રાજા કોણ છે? જીવ. એટલે હવે જીવને પ્રબોધ આપે, જીવને ઉપદેશ આપે છે અને એને સમજાવે છે કે આ વચનને તો આમ એકદમ સરસ રીતે ગ્રહણ કરજે. રખે પાણીવલ વિહલો થાય. પાણીવલ આમ એક ક્ષણ માટે પણ આ વચનને તું ભૂલતો નહીં. ક્યાં વચનને? કે ભાઈ તું અહીંયા શું કરવા આવ્યો? દરરોજ પોતાની જાત હારે એક વાત કરવાની, પોતાના જીવ હારે, કે તું અહીંયા કરવા શું આવ્યો છો? તો અહીંયા ઉત્તમ મનુષ્ય આ દેહ મળ્યો છે, શેના માટે મળ્યો છે? એ દરરોજ પોતાના જીવને પૂછવાનું. એટલે અંદરથી જીવ જવાબ આપશે કે ભાઈ ખરેખર અહીંયા શું કરવા આવ્યો છો તું? રખે પાણીવલ વિહલો થાય, આવો નહીં લાભે રે દાય. ભાઈ આવો દાવ, આવો અવસર ફરી પાછો ક્યારે મળે આપણને ખબર નથી. આ ચાર પદાર્થ આપણને મળ્યા છે. અઠ્યાવીસમો કળિયુગ, ભારત ભૂમિ, આ મનુષ્ય તન અને આ સદગુરુ મહારાજની આપણા ધામના ધણીની વાણી. આપણે વાણી કંઈ પણ વાણી નથી. આ રાજજી મહારાજનો રસ, એનો દિલની વાતો, એનો પ્રવાહ છે જે આ વચન થકી પ્રગટ થાય છે અને એના સુધી પહોંચાય શેના દ્વારા? આ વચન થકી. આ વચનને આમ પકડતા જાય, આ વચન દોર છે. આપણા દિલનું અને રાજ્યના દિલનું કનેક્શન છે ને આ વચનની દોર છે. તો જેમ જેમ આ વચનને પકડતા જાય ને એમ રાજજી મહારાજના દિલ સુધી, એના હૃદય સુધી પહોંચતા જાય. એટલા માટે ઇન્દ્રાવતીજી અહીંયા પોતાના જીવને આ બધી વાત બતાવે છે કે ભાઈ આવો અવસર મળ્યો તને, આ ચોર્યાસી લાખ યોનીની અંદર ફરતો ફરતો તને આજે પાછો આ મનુષ્ય અવતાર મળ્યો, ફરી પાછો ક્યારે મળશે? તો આ અવસર મળ્યો એ શેના માટે મળ્યો? અહીંયા માન પ્રતિષ્ઠા મોટાઈ માટે, અહીંયા જાજુ ધન ને આ બંગલા ને આ ગાડીઓ ને આ પરિવાર ને એની જવાબદારીઓ ઉપાડવા માટે, શેના માટે મળ્યો? પોતાના જીવને પૂછવાનું કે આ તને તન મળ્યું છે, આ અવતાર મળ્યો, આ મનુષ્ય તન મળ્યું, શેના માટે મળ્યું? ખાલી ને ખાલી આપણે રાજજી મહારાજથી આ વિખૂટા પડી ગયા, અલગ પડી ગયા.
ઈ રસ આપણને ધામની અંદર નહોતો આવતો, ઈ સુખની આપણને ખબર નહોતી. ઈ રસ લેવા માટે, ઈ સુખ લેવા માટે આ મનુષ્ય તન મળ્યું અને હવે આપણને ખબર પડી ગઈ. અને પાછું આગળની ચોપાઈમાં આપણે ગઈકાલે જોયું હતું કે આ મનુષ્ય તન કેટલાક દી ખબર નથી કે કયો શ્વાસ લીધો અને પાછો શ્વાસ ઉચ્છ્વાસના રૂપમાં બહાર નીકળશે કે નહીં નીકળે. આવી ગણતરી બાંધી દીધી છે પાછી આ તનની. તો હવે તું અહીંયા શું કરી રહ્યો છો? સુંદર સાથજી, આ પ્રકાશના વચનો છે ને, આપણે આગળ આજ પ્રકાશ ગ્રંથની અંદર આગળ સિંધી ભાષામાં વિરહ જોયું હતું કે સદગુરુ મહારાજ પાછળ વિરહ કરી, શું કામ વિરહ થાય? એ આવી રીતના ઇન્દ્રાવતીજી પોતાના જીવને વાત બતાવે કે તું અહીંયા કરવા શું આવ્યો છો, તારા ધણી તારી વચ્ચે હતા એ ચાલ્યા ગયા, આ બધી વાત બતાવે છે ને, તો એના વિરહ ઉત્પન્ન થાય છે, વૈરાગ ઉત્પન્ન થાય છે. કોના તરફથી વૈરાગ? આ માયાથી વૈરાગ. અને રાગ ક્યાં આવે છે? ધણી બાજુ. અત્યારે આપણને બધાને એવું જ છે, આપણને રાગ આવે છે માયામાં. માયામાં આમ સરસ મજાનો સમય જતો રહે છે, પણ અહીંયા ધણીની યાદ નથી આવતી, આખો દિવસ ચાલ્યો જાય છે ને તોય. તો એ યાદ કેવી રીતના આવે ને, એટલા માટે આ વચનો પોતાના જીવને, એટલા માટે આ પ્રકરણનું નામ છે જીવનો પ્રબોધ. જીવને આ વચનો કહેવાના છે. ભરમ ભાજવા કહ્યા વચન, મોટી મત ગ્રહે જેમ થાય ધન ધન. હવે ઓળખ જે જોપે કરી, ભરમ ભ્રાંત મૂકો પરહરી. ભરમ ભાજવા કહ્યા વચન. ભાઈ આપણને ભ્રમ થઈ ગયો છે અહીંયા. ભ્રમ એટલે શું? કે જે ખરેખર કાંઈ નથી પણ આપણને હોય એવો આભાસ થાય, એને કહેવાય ભ્રમ. આ પિંડય નથી, આ બ્રહ્માંડય નથી, અને આ એનાથી બનેલા જેટલા સંબંધો છે ને એ કાંઈ નથી. કુટુંબ પરિવાર નથી, સગા સંબંધી નથી, આ બ્રહ્માંડ નથી. એ આપણને શું અત્યારે સાચું લાગી રહ્યું, પણ એ આપણને માટે છે શું? ભ્રમ. તો એ ભ્રમ આપણને થઈ ગયો અત્યારે એ ભાંગવો કેવી રીતના? તો એટલા માટે કહે છે કે ભરમ ભાજવા કહ્યા વચન. હે મારા જીવ, આ વચનને લેતો જા. એટલા માટે તે જે આ તને ભ્રમ લાગી રહ્યો છે ને, આ બધુંય સાચું લાગી રહ્યું છે ને, એ તને ભ્રમ ક્યારે લાગશે? જેમ જેમ આ વચનને લઈશ ને એમ. મોટી મત ગ્રહે જેમ થાય ધન ધન. અને મોટી મતના ધણી, જે આપણને અહીંયા આગળની ચોપાઈઓમાં બતાવ્યું હતું, પરીક્ષિત રાજા સુખદેવ મુનિને પૂછે છે, મોટી મતના ધણી કોને કીધા? જે જી કૃષ્ણજીને વલ્લભ કરે, વાલા કરે, એને પ્રેમ કરે.
શ્રી કૃષ્ણજી એટલે આપણા ધામના ધણી. જે ધામના ધણીને પ્રેમ કરે ને એ મોટી મતનો ધણી. અને જો તું એને આ રીતના મોટી મતના ધણીને ગ્રહણ કરીશ ને તો હે જીવ, હું તને ધન્ય ધન્ય કહીશ અને તું ધન્ય ધન્ય થઈ જઈશ. તારો અવતાર, આ જન્મ લીધો હે ને એ સફળ થઈ જાય, મનુષ્ય તન સફળ થઈ જાય. પણ ક્યારે? તું મોટી મતના ધણીને ગ્રહણ કરીશ, એને વલ્લભ કરીશ, એને આમ વાલ કરીશ, એને પ્રેમ કરીશ. અને બધું થાય ક્યારે? ભરમને ભાંજીશ ને તો, આ ભ્રમને ભાંગીશ ને તો. કારણ કે સુંદર સાથજી આપણને બધાને આ બધા મોહોલો સરસ મજાના બનાવતા આવડે. એક ખાલી ઈચ્છા કરીને કે મારે ઘર બનાવવું છે, એટલે પંદર વર્ષ ગયા આપણા. કેટલા? પંદર વર્ષ. મારે ગાડી લેવી છે, એટલે ત્રણ વર્ષની લોન થાય કે પાંચ વર્ષની લોન થાય? પાંચ વર્ષ ગયા. આપણને મોહલો બનાવતા આવડે છે પણ તોડતા આવડતું નથી. આ સમાજને દેખાડવા હાટું મારે મારા દીકરા દીકરીના લગ્ન આવી રીતના ધામધૂમથી કરવા છે, આટલું આટલા તોલા હોનું ચડાવવું છે, એ ન હોય એના માટે પાછી લોન લઈ, એટલે વળી પાછા પાંચ વર્ષ ગયા. જે પાંચ વર્ષ ખરેખર મારે મારા ધણીને આપવાના હતા એની બદલે હું આ માયાને આપી રહી છું. આવા મોહલો તો કેટલા ઈચ્છા રૂપી આપણે બનાવી છે. એ મોહલો બનાવતા આવડશે આવડે છે પણ તોડતા આવડતું નથી. એ ભાંગશે શેનાથી? આ વચનને લેહીન તો, નહીં તો મન, બુદ્ધિ, જીવ આનું કામ જ ઈ આવા મોહલો બનાવવાનું. આવા ઈચ્છા રૂપી તૃષ્ણા રૂપી મોહલો બનાવ્યા જ રાખશે. પણ તું ઇન્દ્રાવતીજી પોતાના જીવને કહે છે કે આ વચનને લે, આ ભ્રમને ભાંગ અને મોટી મતના ધણીને ગ્રહણ કર તો હું તને ધન્ય ધન્ય કહું. હવે ઓળખ જે જોપે કરી. ભાઈ હવે તું આ જે ધામના ધણી તારી પાસે આવ્યા છે ને એને સારી રીતના ગ્રહણ કરજે. તારા જીવનનું લક્ષ્ય એ જ છે કે તારે એની ઓળખાણ કરવાની છે, તારા ધામના ધણીની. ભરમ ભ્રાંત મૂકો પર હરી. પોતાના જીવને કહે છે કે આ ભ્રમ જે તને લાગ્યો છે ને, આ ભ્રાંતડી જે શંકા કુશંકા તને રહે છે, ધણી હશે, પરમધામ હશે કે નહીં હોય, આ હશે કે નહીં હોય, આ હું પછી કરી લઈશ, આ હું આવતીકાલે કરીશ, આ બધી ભ્રાંતુ છે, એને તું છોડ. પોતાના જીવને કહે છે ઇન્દ્રાવતીજી, સુખ માહિતી વચન કહ્યા તો શું, અલા મુખ માહિતી વચન કહ્યા તો શું, જો હજી ન છેક નીકળ્યો તું. પોતાના જીવને કહે છે કે મુખ માહિતી વચન કહ્યા તો શું, ભાઈ તું મુખથી વચન કહી દઈશ તો શું થવાનું એનું?
આ સુંદર સાહેબજી, આપણા બધાની આ સ્થિતિ છે અત્યારે, બધાની. મુખથી વચન તો આમ સહેજતાથી કહી દે, આમ સહેલાઈતાથી કહી દે, પણ કે છે કે ભાઈ મુખમાંથી વચન કહેવા કઈ મોટી વાત નથી, કહીએ શું થવાનું હે? જો હજી ન છેક નીકળ્યો તું, હજી વચન આમ છેક સુધી હૃદય હોહરા નીકળતા નથી, ત્યાં સુધી તું સો વર, બસો વર, પાંચસો વર કદાચ તું આ વચનને બોયલા રાખીશ ને તો એનાથી શું થવાનું છે? જ્યાં સુધી આ વચન હૃદયને સ્પર્શ નથી કરતા, દિલ સોસરવા નીકળતા નથી ને, ત્યાં સુધી કાંઈ મેળ પડવાનો નથી. આગે કીવ માંડી છે અને તે પણ કાંઈ કીધી વિશે. ભાઈ આગળ કેટલાય કવિઓ થઈ ગયા ને એને કવિતાઓ લખી, પરમાત્માના બારામાં, બ્રહ્માંડના બારામાં એવી સરસ સરસ કવિતાઓ લખી, ઊંચા ઊંચા શબ્દ વાપરીને કલ્પનાથી આવી કવિતાઓ લખી, તે પણ કાંઈ કીધી વિશે. અને જો તું આ વચનને લેતી નથી, ઇન્દ્રાવતીજી પોતાના જીવને કહે છે કે ભાઈ તું આવા મોટા મોટા વચનો પોતાના મુખેથી કેસ તો ખરા, પણ જો એ હૃદય સુધી પહોંચતા નથી તો જેમ આગળ ઓલા કવિઓએ કવિતા કરી તે આમાં કંઈક વિશેષ રૂપે વિશેષ શબ્દો વાપરી અને તે આવું જ કર્યું. ખરેખર સુંદરસાથજી એણે એવું નથી કર્યું. આ વચનો જેવા તેવા નથી, પણ આપણને ખીજાવા હાટું, આપણને સીધે સીધું ખીજાઈ નથી હકતા ને એટલા માટે એ વચનો એની ઉપર લે છે, પોતાના જીવ ઉપર લે છે. એને બીક છે કે આ મારા સાથને હું કાંઈક થોડું કંઈ ભલું બુરું કહી દઈશ અને વળી દૂર વયા જશે તો વળી પાછી એને કેટલી મહેનત કરવી પડશે લઈ આવવા હાટું. એટલા માટે એ બધાય વચનોને પોતાના ઉપર લઈ અને પોતાના જીવને ઠપકારે. પણ આ બધાય વચનો આપણો જીવ આવો ઢીઠ છે, આવો કોયડા જેવો છે કે કેટ કેટલા વચનો લેવા છતાં પીગળતો નથી. એટલા માટે કહે છે કે ભાઈ હવે મુખેથી વચન કહેવાથી કાંઈ નહીં થાય, તારે વચનને ક્યાં સુધી લઈ જવાના છે? હૃદય સુધી, દિલ સુધી. પણ સાચો તો જો સમજે જીવ, તો વાણી ભલે મુખથી કહી પીવ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
જય.
ભાઈ તારે વચન મુખથી કેવા છે ને કાંઈ વાંધો નહીં, બોલ, પણ સાચો તો જો સમજે જીવ, પણ હું સાચો તને તો કહું જો આ તું વચનને સમજે. હે જીવ, તું આ વચનને સમજ, ખાલી કહેનીમાં નથી રહેવાનું, હવે કરની લઈ આવવાનું છે. જો આ તું વચનને સમજતો જાન તો હું તને સાચો કહું, તો વાણી ભલે મુખથી કહી પીવ. પછી જો તું આ વચનને સમજતો હોય ને ભેગો ભેગો, તો ભલે કાંઈ વાંધો નહીં, તું તારા મુખેથી આ વાણી બોલ, કાંઈ વાંધો નથી, પણ એના માટે તારે આ વચનને સમજવા જરૂરી છે. કારણ કે આ વચન વચન નથી, આપણા ધણીનું હૃદય, એનું દિલ છે, એનું દિલ બિછાયું છે. આ એના દિલનું ને આપણા દિલનું કનેક્શન આ વચન છે. ખરેખર શબ્દાતીત છે, પણ કેટલી મહેનત કરીને ઇન્દ્રાવતીજી આપણા ધણીના દિલની વાતો આ વચન રૂપી આ શબ્દની અંદર લઈ આવ્યા છે. પણ સાચો તો જો કરે પ્રકાશ, જોત જય લાગી આકાશ. હું તને સાચો તો કહું કે તું આ વચનનો પ્રકાશ તારા હૃદયની અંદર કર. સુંદર સાહેબજી, આપણા આ બધા ગુણ અંગ ઇન્દ્રિય અંતસ્કરણ આગળના પ્રકરણમાં જોયું ને, એ બધાની અંદર અંધકાર છવાયેલો. અંધકાર એટલે એની અંદર માયા ભરેલી છે. પણ આ વચનને લઈને તો ત્યાં સુધી પ્રકાશ પહોંચે. હવે આપણે આપણી રીતના જોવાનું કે આ તારતમ આપણી અંદર ક્યાં સુધી પહોંચ્યો? મન સુધી પહોંચ્યો, બુદ્ધિ સુધી પહોંચ્યો, ક્યાં સુધી પહોંચ્યો આ પ્રકાશ? આ તારતમના વચનનો પ્રકાશ ક્યાં સુધી પહોંચ્યો? કે દિલ સુધી પહોંચ્યો? પણ સાતો સાચો તો જો કરે પ્રકાશ, જોત જય લાગી આકાશ. પણ જો તું આ વચનનો પ્રકાશ તારા દિલ સુધી પહોંચાડીશ, આ ગુણ અંગ ઇન્દ્રિય અંતસ્કરણ બધાની અંદર પ્રકાશ થશે ને, તો આ જ્યોત, આ એની જ્યોતિ, આ પ્રકાશ થઈ જાય, એનું અંજવાળું ક્યાં સુધી પહોંચશે? આકાશ સુધી. આકાશ એટલે આમ આકાશ, આમ આકાશ, આમ જેમ ચૌદ લોક બહાર હે ને એમ ચૌદ લોક આપણી અંદર છે. એ અહીંયા આકાશ સુધી પહોંચશે. આકાશ ક્યાં ઉપર હોય, એનો કોઈ પારાવારનો એટલું વિશાળ હોય. તો આ પ્રકાશ આ બુદ્ધિમાં થઈ અને એ પ્રકાશ તને ક્યાં સુધી લઈ જાય? બેહદ ભૂમિકાની અંદર ધામના ધણી પાસે લઈ જાય. પણ ક્યારે તું આ વચનને એ રીતના ગ્રહણ કરીશ, એનો પ્રકાશ તું હૃદય સુધી લઈશ ત્યારે. આણી જોગવાય તો એમ થાય, ચૌદે ભવનમાં જોત ન સમાય. આણી જોગવાય એટલે કઈ જોગવાઈ? આણી જોગવાઈ. આ મનુષ્ય તન મળ્યું છે ને સુંદર સાજી, ઈ જોગવાઈ, આવો અવસર મળ્યો, ઈ જોગવાઈથી એમ થાય, કેમ થાય? ચૌદે ભવનમાં જોત ન સમાય. આ ચૌદે ભવનમાં તો પ્રકાશ નથી જ સમાવાનો, પણ આ ચૌદે ભવનની અંદર એની જ્યોતિભાઈ હવે ઢાંકી ઢકાયેલી, એનો પ્રકાશ ઢાંકો ઢકાયેલો રહેવાનો નથી. પણ ક્યારે આ વચનને લેશું ત્યારે આ રીતને આપણા આપણા જીવને પ્રબોધ આપશું, એને ઠપકારશું, એને ખીજાશું, એને પંપાળશું, એને આ વાત બતાવશું અને એ વચન લેશે ત્યારે. એમ અમે ન કરું તો બીજો કોણ કરે? અહીંયા ઇન્દ્રાવતીજી આપણને કહે છે ભાઈ આ આપણે નહીં કરી, આ આપણા ઉપર આ જવાબદારી છે. આપણે આ જવાબદારી ઘરની લઈ લીધી કે મારે મારી પત્નીનું ભરણ પોષણ કરવાનું, માતા પિતાનું, બાળકોનું, સમાજનું, આ બધું કલ્યાણ કરવાના અભરખા આપણે લઈ લીધા છે, માથે ઓઢી લીધું. ખરેખર જવાબદારી કઈ છે?
એક રૂહની જવાબદારી શું છે? એક રૂહની જવાબદારી આ છે કે જે પ્રકાશ મને મળ્યો છે એ પ્રકાશથી આ ચૌદે ચૌદ લોકને તારવાના છે. એ જવાબદારી સદગુરુ મહારાજે આ રૂહને સોંપી છે. એમ અમે ન કરું તો બીજો કોણ કરે? ભાઈ છે બીજું કોઈ અહીંયા ચૌદે ચૌદ લોકમાં છે કોઈ બીજા પાસે તારતમ? બીજા કોઈને ખબર છે કે આ માયા છે, આ બ્રહ્મ છે, આ શબ્દાતીત અક્ષરાતીત કૃષ્ણ આ છે? કોઈને ખબર છે? કોને ખબર છે? જેની પાસે તારતમ પહોંચ્યો છે એને ખબર છે. અને ખાલી હવે પહોંચી ગયો એનાથી કાંઈ નહીં થવાનું. ઈ વચનને દિલ સુધી જવા દેવાના અને પછી વચનનો પ્રકાશ કરવાનો છે. એટલા માટે ઇન્દ્રાવતીજી કહે છે કે ભાઈ એમ અમે નહીં કરું તો બીજું કોણ કરે? આપણે નહીં કરીએ આ વચનનો પ્રકાશ આપણી અંદર તો બીજું કોણ કરવાનું છે? આ ચૌદ લોકની અંદર બીજું કોણ કરવાનું છે? ધણી અમારે કાજે બીજી દાણ દે ધરે. બોલો સદગુરુ મહારાજ કી જય.
કી જય.
ભાઈ સુંદર સાથજી, આ આ જો વચન ખૂચી જાય ને, આપણે અત્યારે બહુ બધું હૈયારું લઈ લઈએ ભાઈ આપણે એક હાટું થોડી ને આવ્યા, આખા બ્રહ્માંડને તારવા આવ્યા છે. આ સદગુરુ મહારાજ આપણા હાટું બીજી બીજી વખત, ખરેખર સુંદર સાજી બીજી નહીં, બીજી ત્રીજી ચોથી પાંચમી, જ્યાં સુધી જાગવાના નથી ને આપણે ત્યાં સુધી એ દેહ ધારણ કરે છે. અને આપણા હાટું બીજી વાર અહીંયા કે જે જગ્યાએ કોઈ પગ ન મૂકે, આપણે વારે વારે આ વાત લઈ છે, એ જગ્યાએ આવ્યા છે. કોના માટે સુંદર સાજી? મારા માટે. આપણા હાટું સદગુરુ મહારાજ આ પ્રાણના નાથ બની અને આપણના માટે આ બ્રહ્માંડની અંદર આવ્યા છે. એણી કેમે નવ થાય શરમ, એની દ્રષ્ટિ કેમ ન થાય નરમ. પોતાના જીવને કહે છે એણી કેમે ન થાય નવ થાય શરમ. હે જીવ, હજી તને કેમ શરમ નથી આવતી? આ તારા હાટું આવ્યા હે, આ બીજા કોઈ હાટું નથી આવ્યા. એની દ્રષ્ટિ કેમ ન થાય નરમ? એ આવી શીતલ દ્રષ્ટિથી તારી સામું જોવે છે, તને ઉગારે છે આમાંથી, તો હજી તું કેમ નરમ નથી થાતો? હજી તને કેમ આ માયાનું બધું દેખાય છે? આ કેમ લાગી રહ્યું છે તને? જીવ છે મારો ખરી વસ્ત. પેલા ખૂબ ખીજાઈ લે જીવને અને વળી પાછો પંપાળે પોતાના જીવને કે ભાઈ ભાઈ મારો જીવ કાંઈ જેવો તેવો નથી, ખરી વસ્ત આમ એકદમ ઉત્તમ છે, શ્રેષ્ઠ છે, વિશેષ છે. તે કા ન કરે અજવાળું હોત, ભાઈ હું કામ અજવાળું નહીં કરે આ વચનનું? એ જરૂર અજવાળું કરશે. પેલા ખીજાઈ લે ને પછી પાછા એના વખાણે કરે. ઓલા નાના છોકરાને કેમ પંપાળી, કાંઈ ન કરતો એને આપણે ફૂલાવી, એમ પોતાના જીવને આમ ફૂલાવે છે, એના વખાણ કરે છે. કારણ કે એ વખાણને વખાણની અંદર એ કરવા માંડે ને એવું. એટલા માટે ઇન્દ્રાવતીજી આવી નવી નવી યુક્તિ કરે.
શ્રી સુંદરબાઈને ચરણ જ થકી વળી મોસું ગુણ કીધા બાઈ ગુણવંતી. ઇન્દ્રાવતીજી અહીંયા એકેય જગ્યાએ એવું નથી કે સુંદરબાઈને સદગુરુ મહારાજને ભૂલી ગયા હોય. અહીં કહે છે કે જે કાંઈ થઈ રહ્યું છે ને એ મારા સુંદરબાઈ, મારા સદગુરુ મહારાજની ચરણની કૃપાથી છે, એની ચરણ રજથી છે, હું એની ચરણ રજ છું. વળી મોસું ગુણ કીધા બાઈ ગુણવંતી. ગુણવંતી બાઈ ગોવર્ધનભાઈને યાદ કરી રહ્યા છે, કારણ કે બેયના મિલનનું કારણ એ બેયના હતા. શ્રી ઇન્દ્રાવતીજી, શ્રી સુંદરબાઈ એટલે કે સદગુરુ મહારાજ અને પ્રાણના નાથ, એ બેયના મિલનનું કારણ કોણ છે? ગુણવંતીબાઈ, ગોવર્ધનભાઈ. કે તમારા છોકરાના ગુણવંતીબાઈ કે તમને મને મારા સદગુરુ મહારાજ સુધી પહોંચાડી, તમારા ચરણોમાં પ્રણામ. તમને પણ હું આમ ધન્ય ધન્ય કહું છું. મારે માથે દયા રતનબાઈની ઘણી. કોણ છે રતનબાઈ? સુંદર સાથજી વિહારીજી. આપણે વિહારીજીની બાજુ જોવાની દ્રષ્ટિ જ આપણી અલગ થઈ ગઈ. આપણી અંદર પહેલેથી ભરવામાં જે આવ્યું હોય ને બિહારીજી પ્રત્યે, તો આપણે બિહારીજી પ્રત્યે નેગેટિવ જ જોયું હોય. અહીંયા ઇન્દ્રાવતીજી એની દયા કે છે, રતનબાઈની દયા, રતનબાઈની કૃપા છે મારી ઉપર એમ કે છે. હું કામ રતનબાઈની કૃપા? એની કૃપાએ જોપે ઓળખીશ ધણી. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.
પ્યારે કી જય.
એની કૃપાથી હું મારા ધણીની સારી રીતના ઓળખાણ કરી શકી. કોણ કે છે? ઇન્દ્રાવતીજી. કોની કૃપાથી? રતનબાઈની કૃપાથી. એની કૃપાથી તો હપસામાં જવાનું થયું ને એની કૃપાથી હપસામાં જવાનું થયું તો વિરહ થયો ને વિરહ થયો તો સાક્ષાત ધામના ધણી મારા હૃદયની અંદર જ બિરાજમાન છે ને, એ મને ત્યારે ખબર પડી. એની કૃપાથી આ વચનનું અવતરણ થયું. સુંદર સાહેબ આમ જો બારીકાઈથી જોશું ને તો આ બધું દેખાય. જો એની કૃપા ન થઈ હોત એવી રીતના તો ઇન્દ્રાવતીજી જપસામાં ન ગયા ને હપસામાં ન ગયા હોત તો આ વચન નો આવ્યો હોત ને વચન નો આવ્યો હોત તો આ વચનો આજે આપણી પાસે હોત. તો આપણે પણ રતનબાઈની દયા આપણી ઉપર, આપણા બધા સાથ ઉપર પણ બિહારીજીની કેટલી દયા છે, આ ગુણવંતીબાઈની કેટલી દયા, સુંદરબાઈની, આ સદગુરુ મહારાજની આપણી ઉપર કેટલી કૃપા. એની કૃપાથી ઇન્દ્રાવતીજી કહે છે કે મેં મારા ધણીની ઓળખાણ કરી. એની દયાએ જોત એમ કરીશ, ચરણ ધણીના ચિત્તમાં રહી ધરીશ. ભાઈ કોની દયાથી? ખાલી સદગુરુ મહારાજની નહીં, ગુણવંતીબાઈ અને રતનબાઈની દયાથી આ હું જ્યોત મારી અંદર ઉજાગર થતી ગઈ. કઈ જ્યોત? સદગુરુ મહારાજ રૂપી જ્યોત. આમ ઉજાગર થતા ગયા સદગુરુ મહારાજ મારી અંદર. ચરણ ધણીના ચિત્તમાં ધરીશ અને આવા ધામના ધણીના ચરણ એ મારા ચિત્તની અંદર હવે હું ધારણ કરીશ. ઇન્દ્રાવતી ચરણે લાગે આધાર. શ્રી ઇન્દ્રાવતીજી, એના આધાર કોણ છે સુંદર સાથજી? સદગુરુ મહારાજ. એના ચરણોમાં, એના આધારના ચરણોમાં પ્રણામ કરીને કહે છે કે સુફળ ફેરો કરવું આ વાર. આજે મને ફેરો થયો. કયો ફેરો? આ મનુષ્ય તન રૂપી આ ફેરાને સફળ કરી લેવો છે મારે. આ આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ કે આ ફેરો મળ્યો છે ને, મનુષ્ય અવતાર મળ્યો છે ને, આ હવે છેલ્લો, અને છેલ્લો મળ્યો એમાંય પણ મારે સફળ કરી લેવું. કેની જેવું? ઇન્દ્રાવતી જેવું, આ પરમહંસો જેવું. એણે જે ચાલ બતાવી એ રીતના. સુંદર સાહેબજી, આ રીતના આપણે આપણા જીવને પ્રબોધ, ઉપદેશ, એને ખીજાવાનું છે, એને પંપાળવાનું આ રીતના વચન થકી આ ઇન્દ્રાવતીજી આપણને આ પ્રકરણની અંદર શીખડાવે છે. સુંદર સાહેબજી, સમય થઈ ગયો છે અને આ પ્રકરણ પણ અહીંયા પૂરું થાય છે. આ ચોપાઈને આપણે દોહરાવશું. એની દયાએ જોત એમ કરીશ, ચરણ ધણીના ચિત્તમાં ધરીશ. શ્રી ઇન્દ્રાવતી ચરણે લાગે આધાર, સુફળ ફેરો કરું આવાર, સુફળ ફેરો કરું આવાર.
સુફળ ફેરો કરું આવા.
બોલો સદગુરુ મહારાજ કી જય, શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, શ્રી સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય.
જય પ્યારે કી જય, મસ્ત સુંદર સાથ કી જય.
પ્રણામ સુંદર સાથજી.